તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા મહત્વના અને માહિતીલક્ષી સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિને લગતા અને ખાસ કરીને ખેડૂતોને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય. દર્શક મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે ડેડિયાપાડાથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે. મિત્રો, ચૈતર વસાવા વારંવાર સરકારનો વિરોધ કરતા હોય છે અને અવારનવાર ચર્ચામાં આવતા હોય છે. ત્યારે તમને જણાવી દઈએ કે હવે ચૈતર વસાવા ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે, પરંતુ સરકારના વિરોધમાં નહીં, પરંતુ સરકારનો તેમના દ્વારા આભાર માનવામાં આવ્યો છે. તો શું છે સમગ્ર બાબત, તેના ઉપર એક નજર કરીએ તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની વારંવાર રજૂઆતને પગલે રાજ્ય સરકારે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ માટેની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જમા કરાવવાની જાહેરાત કરી છે. આ અંગે વાત કરતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું કે આદિજાતિના વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરી શકે તે માટે કેન્દ્ર સરકાર દ્વારા એક સાત બે હજાર દસથી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ કરવામાં આવી હતી. ગત વર્ષે અઠ્યાવીસ દસ બે હજાર ચોવીસના રોજ ગુજરાત સરકારે પરિપત્ર બહાર પાડી આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવાની જાહેરાત કરી હતી. બાદમાં અમે હજારો વિદ્યાર્થીઓની રજૂઆતને લઈને વિદ્યાર્થીઓ સાથે બિરસા મુંડા ભવન ખાતે અમે કમિશનર અને સચિવને રજૂઆત કરી હતી. બાદમાં વિધાનસભામાં પણ હજારો વિદ્યાર્થીઓ સાથે ઘેરાવો કરવાના પ્રયાસો કર્યા હતા. વિધાનસભા ગૃહમાં આ મુદ્દે મક્કમતાથી મેં રજૂઆત કરી અને તે દિવસે મને વિધાનસભામાંથી સસ્પેન્ડ પણ કરવામાં આવ્યો હતો. સરકારે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવાના અનેક કારણો બતાવ્યા હતા અને ટસની મસ ન થઈ હતી. ત્યારબાદ જૂન મહિનામાં અમે આદિજાતિ વિસ્તારમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ જેવા કાર્યક્રમોનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી. બાદમાં સરકારે તાત્કાલિક ધોરણે ચોવીસ જૂન બે હજાર પચીસના રોજ બીજો એક પરિપત્ર બહાર પાડીને આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ પુનઃ બહાર પાડવાની ખાતરી આપી હતી, પરંતુ જમા કરવામાં ન આવતા વિદ્યાર્થીઓની રજૂઆતને પગલે અમે પચીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ બિરસા મુંડા ભવન અને સ્વર્ણિમ સંકુલ એકમાં મંત્રીને મળ્યા અને રજૂઆત પણ કરી કે પંદર દિવસમાં શિષ્યવૃત્તિ ચાલુ કરવામાં નહીં આવે તો અમે ગાંધીનગરમાં રચનાત્મક કાર્યક્રમો આપીશું. આપ નેતા ચૈતર વસાવાએ વધુમાં એમ પણ કહ્યું કે આખરે સરકારના આદિવાસી જાતિના મંત્રી નરેશભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે વર્ષ બે હજાર ચોવીસ પચીસની રૂપિયા ચારસો ને સાઠ કરોડની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અમે જમા કરીએ છીએ.
સરકારના આ નિર્ણયને અમે સહજતાથી સ્વીકારીએ છીએ. સાથે સાથે અમે ત્રણ મુદ્દાની રજૂઆત પણ કરી હતી કે કેટલાક લોકોએ ખોટા આદિવાસી જાતિના દાખલા મેળવી શિક્ષણમાં પ્રવેશ મેળવ્યો છે, તેમની તપાસ કરી દૂર કરવામાં આવે. બીજી માંગ હતી કે હમણાંની ભરતી પ્રક્રિયામાં આદિજાતિના ઉમેદવારોએ ફરજિયાત ચાલીસ ટકા મેરિટ લાવવું એવી જે પ્રક્રિયા બનાવી છે એ પ્રક્રિયા નાબૂદ કરવામાં આવે અને અનામતમાં રોસ્ટર પ્રમાણે જેટલી જગ્યાઓ આદિજાતિઓ માટે ફાળવાય છે એટલી જ જગ્યાઓ ફાળવવામાં આવે તેવી અમારી માંગ છે. અન્ય માંગ હતી કે આદિજાતિ વિકાસ સંચાલિત દ્વારા જે છાત્રાલયો છે તેમાં મહિનાનું ફૂડ બિલ માત્ર રૂપિયા એકવીસો રૂપિયા છે, એટલે રોજના સિત્તેર રૂપિયામાં વિદ્યાર્થીઓનું ભણવાનું, રહેવાનું, લાઇટની સુવિધા, નાસ્તો અને બે ટાઈમનું જમવાનું આવે છે. આ મોંઘવારીમાં સંચાલકોને પોસાતું નથી અને વિદ્યાર્થીઓને પોષણક્ષમ આહાર મળતો નથી. આ બિલ રૂપિયા એકવીસોથી વધારીને ત્રણ હજાર રૂપિયા કરવામાં આવે તેવી અમારી માંગ છે. આ તમામ માંગ અંગે સત્વરે પગલાં લેવામાં આવે તેવી અમે સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ. દર્શક મિત્રો, ચૈતર વસાવાના આ વિચારો વિશે તમારું શું મંતવ્ય છે તે કોમેન્ટ બોક્સમાં તમારું મંતવ્ય જરૂર જણાવજો.